એ ગણપતિ આલા એ તમને ખબર છે કે નહીં? એ ગજાનંદ આલા એ તમને ખબર છે કે નહીં? ગણપતિના પિતા કોણ તમને ખબર છે કે નહીં? ગણપતિના પિતા કોણ તમને ખબર છે કે નહીં? શંકર એમના પિતા એ સૌને ખબર છે રે ભાઈ. ગણપતિ આલા એ તમને ખબર છે કે નહીં? ગણપતિના માતા કોણ તમને ખબર છે કે નહીં? ગણપતિના માતા કોણ તમને ખબર છે કે નહીં? પાર્વતી એમના માતા એ સૌને ખબર છે રે ભાઈ. એ ગણપતિ આલા એ તમને ખબર છે કે નહીં? ગણપતિના વીરા કોણ તમને ખબર છે કે નહીં? કાર્તિક એમના વીરા એ સૌને ખબર છે રે ભાઈ. એ ગણપતિ આલા એ તમને ખબર છે કે નહીં? ગજાનંદ આલા કે તમને ખબર છે કે નહીં? ગણપતિની પત્ની કોણ તમને ખબર?